રાજકોટમાં 1 ડિસેમ્બર એટલે કે વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા જનજાગૃતિના અસરકારક કાર્યક્રમોનું સવારથી જ આયોજન કરવામાં આવ્યું હતું. એઇડ્સ વિશેની ગેરમાન્યતા દૂર કરવા અને જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ માનવ સાંકળ રચવામાં આવી હતી. આ માનવ સાંકળમાં જોડાયેલા લોકોએ એઇડ્સ નિયંત્રણ અને તેનાથી પીડિત લોકો પ્રત્યે સંવેદનશીલતા રાખવાનો સંકલ્પ લીધો હતો. માનવ સાંકળ બાદ અહીંથી એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વિવિધ સંસ્થાઓના 300થી વધુ લોકો ઉત્સાહભેર જોડાયા હતા, જેઓએ સૂત્રોચ્ચાર અને પ્લે કાર્ડ્સ દ્વારા જનજાગૃતિનો સંદેશ ફેલાવ્યો હતો.
મારું નામ છાયણી દ્રષ્ટિ અનિલભાઈ છે. હું રાજકોટ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં સ્ટડી કરું છું. સૌથી પહેલાં તો હું લોકોને એ કહેવા માગીશ કે જે આપણી માન્યતા છે એડ્સ, આપણે કોઈના સાથે સંપર્કમાં આવી, કોઈની વસ્તુ યુઝ કરી, એનો ટચ કરી, જેનાથી ફેલાય છે. ફર્સ્ટ તો આપણે એ માન્યતા દૂર કરવાની છે કે એવું કોઈ નથી. અને જો આપણે એ લોકોને એ રીતના કરશું તો એ લોકો એ બાબતે વધુ સિરિયસ થઈ જશે અને એનામાં થોડુંક મેન્ટલી ડિસ્ટર્બ થઈ જશે. તો સૌથી પહેલાં આપણે લોકોને એ સમજાવવાનું કે એ લોકો સાથે આપણે હળીમળીને રહેવાનું, એને કોઈ પણ વાતથી આપણે અલગ નહીં કરવાનું. અને એનું પ્રિવેન્શન માટે આપણે અમુક પહેલાં જ થોડાક થોડાક સિમ્ટમ્સ દેખાય એ ઇગ્નોર નહીં કરવાના, જેનાથી આપણે વધુ જે લાસ્ટ સ્ટેજ ઉપર આપણે ન પહોંચી શકીએ.
મારું નામ લીંગડિયા મસીરા રફીકભાઈ છે. હું આરએચએમસી રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે એઇડ્સ દિવસ વિશે હું તમને કહેવા માંગીશ કે એઇડ્સ છે એ કોઈના સંપર્કમાં આવવાથી નથી ફેલાતો. એ જે વ્યક્તિને એઇડ્સ છે તેમને આપણાથી દૂર ના કરવા જોઈએ, એને આપણી સાથે જ રાખવા જોઈએ. એઇડ્સ કોઈ એના સંપર્કમાં કે એના ટચ થવાથી નથી આવતો, બલકે એની વસ્તુ યુઝ કરવાથી બી નથી આવતો. સો તો આપણે લોકોએ એ લોકોને દૂર ના કરવા જોઈએ. બસ એટલી કાળજી રાખવી જોઈએ કે એ જે નીડલ, જેમ કે એ જે નીડલનો યુઝ કરે છે એ યુઝ ના કરવી જોઈએ. બીજી કોઈ કાળજી રાખવાની જરૂર નથી. અને એઇડ્સ એવો રોગ છે કે તમે એ લોકોને આપણાથી દૂર કરશો તો એ લોકો ખુદ ડિપ્રેશનમાં જશે, એટલે આપણે એને આપણાથી દૂર ના કરવા જોઈએ. એઇડ્સની જાગૃતિ આવે એ માટે અમે બધાને સમજાવીશું કે એઇડ્સ છે એ આવો ચેપી રોગ નથી. જે લોકોમાં ગેરમાન્યતા છે એને અમે દૂર કરશું અમારી રીતે. જે પણ ટ્રાય કરશું એ અમે બધાને સમજાવવા માટે કરશું કે એઇડ્સ કોઈ ગંભીર રોગ નથી.
ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા વિદ્યાર્થીઓને આ એઇડ્સની અવેરનેસ માટેની સાંકળ માટે જોડાવા માટે આમંત્રણ આપ્યું. આ ઉપરાંત આઈએમએ રાજકોટ ડોબરિયા સાહેબ છે, કૃપાલ સાહેબ છે, ત્યારબાદ આરએચએમસીના સાહેબને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું એ લોકોનો. અમારા વિદ્યાર્થીઓ આમ પણ સ્વચ્છતા સાથે જોડાયેલા છે અને રોગ નિવારણ અને રોગ અટકાયત સાથે જોડાયેલા છે, માટે એમને આ ખૂબ જ માહિતીપ્રદ રહ્યું છે અને આશા રાખું છું કે અમારા વિદ્યાર્થીઓ આ ફિલ્ડમાં વધારે સારી રીતે કામ કરી શકે. ધન્યવાદ.
માનવ સાંકળ જે રચિત આપણે જે પ્રોગ્રામનું આયોજન કરવામાં છે, આપણે વચ્ચે ઉપસ્થિત એઇડ્સ પ્રિવેન્શન ક્લબના ચેરમેન શ્રી અરુણભાઈ દવેજી અને આપણા ડોબરિયા સાહેબ, જે અમે વર્ષોથી સિનર્જી હોસ્પિટલની મલ્ટી સ્પેશિયાલિટી માટે અમે વિઝિટ પણ ત્યાં કરીએ છીએ. અમારા ડૉક્ટર મિત્રો ડૉક્ટર મૃગાંક, ડૉક્ટર જય, ડૉક્ટર શ્રેયા અને ડૉક્ટર જાનકી અને અમારા તમામ વિદ્યાર્થી મિત્રો. રાજકોટમાં આપણે જ્યારે 2008માં જ્યારે સૌથી પહેલી વાર જ્યારે પ્રોગ્રામ કર્યો અને 1997માં હું જ્યારે પહેલી વાર અહીંયા આવ્યો ત્યારે સૌથી પહેલી વાર મુલાકાત મારી પ્રિવેન્શન ક્લબના જે ચેરમેન શ્રી છે અરુણભાઈ સાથે થઈ. અને જ્યારે અમે ત્યાં 17 દર્દીઓ હતા અને એના દુઃખની સેવાઓ જ્યારે જોઈ ત્યારથી અમે નક્કી કર્યું કે દર વર્ષે અમે જ્યારે 1 ડિસેમ્બર હશે ત્યારે રાજકોટ homeopathic medical college, Parul university આનો સહયોગ આપશે. તો આજ આ નિમિત્તે હું બધાને વિનંતી કરીશ કે આપણે જનજાગૃતિ અભિયાનમાં આપણે મદદ કરીએ અને એઇડ્સ વિશે જાણકારી આપીએ. Thank you.
હું doctor Jayesh Dobariya, President, Indian Medical Association Rajkot અને મારી સાથે મારા સેક્રેટરી સાહેબ પૂજારા સાહેબ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજકોટ. આજે 1 ડિસેમ્બર કે જ્યારે આખી દુનિયા વર્લ્ડ એઇડ્સ ડેને ઉજવી રહી છે અને આની અંદર વિશ્વની અનેક સંસ્થાઓ, WHO, YONO, બીજી ઘણી બધી સંસ્થાઓનો સાથ અને સહકાર અને એ લોકો પણ જનજાગૃતિના પ્રોગ્રામ કરે છે, ત્યારે આપણા રંગીલા રાજકોટની અંદર પણ જનજાગૃતિ, લોકોને સાચો મેસેજ કે એચઆઈવીના પેશન્ટો આપણા જેવા જ છે, એનાથી કોઈ આભડછેડ ન રાખવો જોઈએ. એચઆઈવીના દર્દીઓને જે પણ જરૂર હોય તે સરકાર તો એઆરટીને બધું આપે જ છે, પણ આપણે પણ એક હૂંફ લાગણી એમની સાથે રાખીએ અને સમાજમાં એક સારો સંદેશો ફેલાવીએ. ભવિષ્યમાં આ રોગ વહેલામાં વહેલી તકે દુનિયામાંથી નાબૂદ થાય એ માટેના વૈજ્ઞાનિકો અને ઘણી બધી સંસ્થાઓ પ્રયત્નો કરી જ રહી છે, ત્યારે આપણે રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતા આ રોગ વિશે વધારે જાણીએ, એને ફેલાતો અટકાવીએ અને જે દર્દીઓ છે એમને પૂરતી હૂંફ મળી રહે એ જોઈએ. આજે જ્યારે સાંકળ રચી અને સમાજને સંદેશો આપવામાં આવેલો છે ત્યારે આ તકે અરુણભાઈ દવે અમને એમના ટીમ મેમ્બર્સને ખાસ thank you કહીશ કે એ લોકો આવું ભગીરથ કાર્ય છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે અને સમાજને એક સારો સંદેશો પણ આપી રહ્યા છે. Thank you. સૌથી પહેલાં તો આ એક ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવો જ રોગ છે, એનાથી કોઈ આભડછેટ રાખવાની જરૂર નથી. પણ હા, આ સેક્સ દ્વારા અથવા તો અનપ્રોટેક્ટેડ, અનટેસ્ટેડ બ્લડ સિરિંજ કે જે લોકો આજના જમાનામાં યંગસ્ટર્સ જે ડ્રગ્સના રવાડે ચડેલા છે, એની જે નીડલ શેરિંગ કરતા હોય એનાથી પણ આ ફેલાતો હોય છે. ત્યારે આને ફેલાતો અટકાવવા માટે અનપ્રોટેક્ટેડ સેક્સ, કોઈ અજાણ્યા વ્યક્તિનું નોન ટેસ્ટેડ બ્લડ કે વપરાયેલી સિરિંજ ન વાપરવી જોઈએ અને આ રોગને ફેલાતો અટકાવવો જોઈએ.